રાજ્ય વિધાનસભાના આગામી બજેટ સત્રની સત્તાવાર તારીખ જાહેર કરી દેવામાં આવી છે. આગામી સોળ ફેબ્રુઆરીથી gujarat વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ થશે, જેમાં નાણામંત્રી વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું રાજ્યનું અંદાજપત્ર રજૂ કરશે. આ સત્ર પચીસ માર્ચ સુધી ચાલશે અને તેમાં અનેક મહત્વના બિલ અંગે ચર્ચાઓ હાથ ધરવામાં આવશે. ગાંધીનગરના વિઠ્ઠલભાઈ પટેલ ભવન ખાતે સોળ ફેબ્રુઆરીથી ધમધમાટ શરૂ થશે. સત્તાવાર જાહેરાત મુજબ આ બજેટ સત્ર કુલ પચીસ માર્ચ સુધી એટલે કે લગભગ દોઢ મહિના જેટલું ચાલવાનું છે. આ સમયગાળા દરમિયાન ત્રેવીસ દિવસમાં કુલ છવ્વીસ બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે. સત્રના પ્રારંભે રાજ્યપાલના સંબોધન બાદ રાજ્યનું બજેટ રજૂ કરવામાં આવશે, જેના પર વિવિધ વિભાગોની માંગણીઓ અને બજેટ પર ચર્ચા હાથ ધરાશે. આ સત્ર માત્ર બજેટ પૂરતું મર્યાદિત નહીં રહે, પરંતુ તેમાં પ્રશ્નોત્તરી કાળ અને મહત્વના સરકારી વિધેયકો પણ રજૂ કરવામાં આવશે. વિપક્ષ પણ આક્રમક મૂડમાં હોવાથી આ છવ્વીસ બેઠકોમાં રાજકીય ગરમાવો જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
પંદરમી વિધાનસભાના આઠમા સત્રનું આહવાન આજે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કર્યું છે. તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ ગુજરાત વિધાનસભાને માન્ય રાજ્યપાલશ્રી સંબોધન કરશે અને તે જ દિવસે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા શોકદર્શક પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવશે. સત્તરમી તારીખે ગુજરાત રાજ્યનું બે હજાર છવ્વીસ સત્યાવીસનું અંદાજપત્ર ગુજરાત રાજ્યના માન્ય નાણામંત્રીશ્રી ગુજરાત વિધાનસભાની અંદર રજૂ કરશે. આ સત્રની અંદર કુલ ત્રેવીસ દિવસો અને છવ્વીસ જેટલી બેઠકો રાખવામાં આવી છે. ત્રણ બેઠક માન્ય રાજ્યપાલશ્રીના સંબોધન ઉપર ચર્ચાઓ, ચાર બેઠક સરકારી કામકાજ અને વિધેયકો અને ચાર બેઠક અંદાજપત્ર ઉપરની સામાન્ય ચર્ચા માટે રાખવામાં આવ્યા છે. બાર બેઠક વિભાગવાર માગણીઓ ઉપરની ચર્ચાઓ માટે અને બે બેઠક પૂરક માગણીઓ ઉપરની ચર્ચા, એમ કુલ અઢાર બેઠકો નાણાકીય કામકાજ માટે ફાળવવામાં આવી છે. છ બેઠકો બિન સરકારી કામકાજ માટે પણ સમય ફાળવવામાં આવ્યો છે. આ આઠમા સત્રની અંદર તારાંકિક પ્રશ્નો માટે માન્ય મંત્રીશ્રીઓના પાંચ જૂથની રચના કરવામાં આવી છે.
માન્ય ધારાસભ્યશ્રીઓ વિધાનસભાની અંદર પોતાના વિસ્તારના અને રાજ્યના પ્રશ્નો રજૂ કરવા માટે આજે જ્યારે આહવાન કરવામાં આવ્યું છે તો આવતીકાલથી જ એ પ્રશ્નો દાખલ કરવામાં દાખલ કરી શકશે. પ્રશ્નો દાખલ કરવા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને વ્યવસ્થા કરવામાં આવી છે. પોતાના મત વિસ્તારની અંદર રહીને માન્ય ધારાસભ્યશ્રીઓ ઓનલાઈન પણ પ્રશ્ન દાખલ કરી શકશે અને અહીંયા આવીને એમ તેમને લેખિત સ્વરૂપે મૂકવું હોય તો પણ પ્રશ્નોની રજૂઆત કરી શકશે. છેલ્લા દિવસનો પ્રસ્તાવ પણ રહેશે. તે સિવાય ડિટેલ અને વિગતવાર કામકાજ એ કામકાજ સલાહકાર સમિતિની મિટિંગની અંદર નક્કી થતું હોય છે. વિધાનસભાના સત્રના ચાલુ થાય તે પહેલાં હું કામકાજ સલાહકાર સમિતિની મિટિંગ બોલાવીશ અને તેની અંદર વિગતવાર જે સત્ર દરમિયાન થનાર કામ છે તેનો અહેવાલ વિધાનસભામાં રજૂ પણ કરવામાં આવશે.